નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 5 જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવેલી છે, જેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે પ્રાણી જગત, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3, જેનું નામ છે પ્રાણી જગત. તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી, ખેતર જેવી જગ્યાએ અથવા ટીવી, મોબાઈલ પર સતત વિવિધ પ્રાણીઓને જોયા જ હશે. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પ્રાણીઓને જોયા હશે. આ પ્રાણીઓના નામ પણ તમને યાદ હશે. અહીં માગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરીને લખવાની છે. તમારા ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે પણ જો માહિતી મળે તો પણ તમે તે પણ લખી શકાય. તો ચાલો જોઈએ. જો પ્રાણીનું નામ અહીં લખવાનું છે, તેનો પરિચય જેમ કે રંગ, કદ, તેનો ખોરાક, અવાજ, રહેઠાણ જેવી વિવિધ બાબતોની માહિતી મેળવી તેની નોંધ અહીં કરવાની છે. તો ચાલો જોઈએ પ્રાણીનું નામ ગાય. ગાય લાલ, સફેદ તેમજ કાળા રંગની હોય છે. ગાયની ઊંચાઈ 4થી 5 ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના અવાજને ભાંભરવું કહે છે. તે રહેઠાણને ગમાણ કહે છે. તેના રહેઠાણને ગમાણ કહે છે. તે દૂધ આપે છે. ત્યાર પછી કૂતરો. તો તેના વિશે માહિતી જોઈએ. કૂતરો લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. કૂતરાની ઊંચાઈ 2થી 3 ફૂટ હોય છે. તે ખોરાકમાં રોટલી તેમજ અન્ય વસ્તુઓ ખાય છે. તેના અવાજને ભસવું કહે છે. તેના રહેઠાણને કોટડી કહે છે. ત્યાર પછી ઘોડો. તેના વિશે માહિતી જોઈએ. ઘોડો લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. ઘોડાની ઊંચાઈ 5થી 6 ફૂટ હોય છે. તે ખોરાકમાં ઘાસચારો ખાય છે. તેને ચણા ખૂબ ભાવે છે. તેના અવાજને હણહણવું કહે છે. તેના રહેઠાણને તબેલો કહે છે.
ત્યાર પછી બિલાડી. બિલાડી કાબરચિત્રા, સફેદ તેમજ કાળા રંગની હોય છે. બિલાડીની ઊંચાઈ 1 ફૂટ જેટલી હોય છે. તે ખોરાકમાં રોટલી, દૂધ વગેરે ખાય છે. તે ઘરમાં રહેવાનું પસંદ કરે છે. ભેંસ. ભેંસ ભૂરા તેમજ કાળા રંગની હોય છે. ભેંસની ઊંચાઈ 4થી 5 ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના અવાજને ભાંભરવું કહે છે. તેના રહેઠાણને ગમાણ કહે છે. તે દૂધ આપે છે. ઘેટું. ઘેટું સફેદ રંગનું હોય છે. ઘેટાની ઊંચાઈ 2થી 3 ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને વાડો કહે છે. તે દૂધ આપે છે. તે ઊન આપે છે. ત્યાર પછી બકરી. બકરી સફેદ તેમજ કાળા રંગની હોય છે. બકરીની ઊંચાઈ 2થી 3 ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને વાડો કહે છે. તે દૂધ આપે છે. ત્યાર પછી બળદ. બળદ લાલ, સફેદ તેમજ કાળા રંગનો હોય છે. બળદની ઊંચાઈ 5થી 6 ફૂટ હોય છે. તે ખોરાકમાં લીલો તેમજ સૂકો ઘાસચારો ખાય છે. તેના રહેઠાણને ગમાણ કહે છે. તે ખેતીકામમાં ઉપયોગી છે. ગધેડું. તેના વિશે માહિતી જોઈએ. ગધેડો મોટા ભાગે સફેદ રંગનો હોય છે. ગધેડાની ઊંચાઈ 4થી 5 ફૂટ હોય છે. તે ખોરાકમાં ઘાસચારો ખાય છે. તેના અવાજને હૂકવું કહે છે. તે ભારવહન કરવામાં ઉપયોગી છે. ત્યાર પછી સિંહ. સિંહ મોટા ભાગે રાતા રંગનો જોવા મળે છે. તેની ઊંચાઈ 3થી 4 ફૂટ હોય છે. તે પ્રાણીઓનો શિકાર કરીને તેનો ખોરાકમાં ઉપયોગ કરે છે. તેના રહેઠાણને બોળ કહે છે. તેના અવાજને ગર્જના કહે છે. સિંહને જંગલનો રાજા કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 5 તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 3 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કર્યું. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4ની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.